જગળ્યા તાલુકાના માલજીપુરા ગામની પ્રાથમિક શાળા પરિવાર તથા ગ્રામજનો દ્વારા ગ્રામની પ્રાથમિક શાળાથી ત્રણસો થી ચારસો મીટરના અંતર સ્ટોન કોરીની પરમિશન આપવા બાબતે જગળિયા પ્રાંત અધિકારીને આવેદન પત્ર પાઠવ્યું હતું જેમાં તેમણે જણાવ્યું છે કે માલજીપુરા ગામથી આશરે ત્રણસો થી ચારસો મીટરના અંતરમાં નવો પ્લાન્ટ શ્યામ સ્ટોન કોરીઝની લીઝ આવેલ છે અને એ પ્લાન્ટમાંથી સૌથી પહેલાં તેમના ગામની પ્રાથમિક શાળા આવે છે અને એમાં ભણતા બાળકો ધ્વનિ પ્રદૂષણ અને ડસ્ટ પ્રદૂષણથી પ્રદૂષણથી પ્રભાવિત થશે અને સાથે ગામમાં વસતા માણસોને પણ આ બાબતે શ્વાસોશ્વાસ અનેક જાતના શારીરિક રોગોનો ભોગ બનવું પડશે ગામ લોકોની અને ગામની પ્રાથમિક શાળા પરિવાર એસએમસી કમિટી દ્વારા વિનંતી કરી છે કે તે શ્યામસ્ટોન કોની લીઝની પરમિશન કેવી રીતે મળી તેની તપાસ કરવામાં આવે અને મંજૂરી મળી છે તો સ્થળ ઉપર લોક સુનાવણી કેમ રાખવામાં આવી નથી તેની પણ તપાસ કરવામાં આવે અને જે કામ માટે લીઝ મળી છે તે કાયમી ધોરણે રદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે વધુમાં તેમણે જણાવ્યું છે કે દિવસ સાતમાં તપાસ અને કાર્યવાહી નહીં કરવામાં આવે તો સાત દિવસ પછી ગામ લોકો કોઈ પણ અધિકારીને જાણ કર્યા વગર શ્યામ ઇસ્ટોન ક્વોરીના સ્થળ પર જઈને જે તે કામની તૈયારીનું બાંધકામ અટકાવીશું જેની ખાસ નોંધ લેવા માટે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે જય ભારત જય સંવિધાન જય આદિવાસી હું કાંતિભાઈ વસાવા ગામ માલજી પરા મારો પ્રશ્ન એવો છે કે અમારું જે ગામ છે નેત્રંગ રોડ ઉપર નો માલજી પર જીએમડીસીમાંથી સ્થળાંતર થઈને અમને પચીસ વર્ષ થયા નેત્રંગ રોડ ઉપર અમે સ્થાયી થયા છીએ અને જ્યાં સ્થાયી થયા છે ત્યાં અમારી આજુબાજુ ઘણી કોરીઓ ચાલે છે એમનું ડસ્ટિંગ તો અમે વેઠીએ જ છે એને ધ્વન પ્રદૂષણથી અમે પરેશાન છીએ જ એને ઉપરાંત એક અમારા ગામની ગામથી ત્રણસોથી ચારસો મીટર ઉપર જ એક નવો પ્લાન્ટ આવી રહેલો છે સાડી ત્રણસો ટીપીઆરનો પ્લાન્ટ આવે છે એ પ્લાન્ટ જે અમારા નેત્રંગ રોડ ઉપર ચાલીસ બેતાલીસ જે કોરી છે એના કરતાં સૌથી મોટો પ્લાન્ટ છે અને તમે વિચારી શકો છો કે ત્રણસો ચારસો મીટરની અંદર અમારું ગામ છે તો ત્યાં અમને કેટલું ડસ્ટિંગ થશે કેટલું ધ્વનિ પ્રદૂષણ થશે અને એ પ્લાન્ટથી પહેલાં અમારા ગામની સ્કૂલ પ્રાથમિક શાળા આવે છે આ તમે જોઈ શકો તો આટલા નાના બાળકો છે આના કરતા પણ નાના બાળકો છે તો એ બાળકો ઉપર આવનાર સમયમાં એ પ્લાન્ટથી કેટલી ધ્વનિ પ્રદૂષણ એમના તકલીફ થશે ડસ્ટિંગથી એમના સ્વાસ્થ્યને કેટલું નુકસાન થશે એટલા માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા જ છે અને સાત દિવસનું અલ્ટિમેટમ આપીએ જ છીએ સાત દિવસમાં આની પૂરેપૂરી તપાસ નહીં કરવામાં આવે કે કેવી રીતના મંજૂરી મળી પાંચમી અનુસૂચિ વિસ્તાર હોવા છતાં કેવી રીતના મંજૂરી આપવામાં આવી એની તપાસ થાય અને અગર સાત દિવસમાં તપાસ નહીં થાય તો અમે કોઈને પણ જાણ કર્યા વગર કોઈ પણ અધિકારીને કે કોઈ પણ ખનીજ ખાતા અધિકારીને જાણ કર્યા વગર અમે જાતે ગામ લોકો ભેગા થઈને એ પ્લાન્ટની સર્વ કામગીરી અમે અટકાવી દઈશું જય હિન્દ